કોકની વાત કરીને.
તારના પગમાં આવી ગમે તારી તાર.
તાર તારા પગમાં તે હું તું જ બનાય તાર.
તું જ બનાય.
હું બનાવું એમ ને. તમે શું કરશો? ખાવા વાળ્યું?
મને નહીં.
તમે ખાવાનું ખડક રાખો એમ કરો બીરે.
અમે ખાવું નહીં, વળતાય નહીં, એમ બધું કે.
તાર.
લઈ લઈ લો.
મોટા વાળ છે તો વાળશે, નાના નહીં વાળતા બાકી. ઝેણા લાડુ જ નહીં વાળતા.
તમે તો પણ આવડો ના હા.
કોઈ નહીં વળતો.
તો નહીં વાળતે. તાર. બધા હવાર તો પથરા દેવા થઈ જશે કે નહીં થાય?
કેમ થાય રહ્યો?
મેં કઈ જાય રહ્યો તે શું આ વીડિયો બનાવવાના? ઘણું તો જાય રહ્યું હાથમાંથી.
હું લઈ લો હો, લે થઈ ગયું.
લઈ લઈ લે.
લઈ લઈ નીતા, હમણાં આ લઈ લઉં.
અમે તો હાલે થઈ ગયું.
અરે પણ શું વાટકા હાટકા ખૈડા કરી
ઈ તો નીતાએ લાશ્યું છે.
ભલે.
હોર કર, હોર કર બધું માય.
ના, ના.
તો હોર થઈ જશે, કઈ નહીં.
તું આ ભોંય ના અડાડતી, કારું ના કરતી પાછી.
અને અમર નાકની દાઢી ના વળગાડતી.
આ કેવું વરે છે હવે જોવા દે.
અમે જોયે ના.
કેવો છે, ઠરી ના જાય તો.
અસલ વાળા ભાઈ.
ભલે શેર નો થાય પણ.
કિલાનો પડાય ને તો તાર.
વારામાં તો હે?
ઘર પર વાંધા હારું નાખતા આવો ઘણું બાર. આ ચીકુડી ઓલી થઈ ગઈ.
એવું છે? રાયડું તો આપણે પાકવા છે. તો પાણી પાવું જશે? હે? લીલું છે ને? લગભગ હવે નહીં પાવું જોઈએ નહીં?
પાવું તો નહીં જોતું.
મકાઈ તો રાખશે તો ભૂંડરો નહીં રાખે. એવું થાય. મકાઈ રાયડામાં તો દવા લાસી છે બેટા, કદાચ નહીં આવે ઓલા.
શાક ઉતારીને ભાજી ના?
શાક તાજું નહીં.
હે?
થઈ જ નહીં હજી. પાણી નથી, એમને એમ પડ્યું.
બસતું નતું?
નતું, હવે મેં કરીને આવ્યો હું, ઘડીક ચીન જાઉં છે.
તમે કાઢો તો હું ત્યાં રાખી.
હા, ગાઈસ, શાક બની ગયું.
બટર કા શાક બની ગયા. લે રે રોટલા લે.
તમારે શાક ખાવી?
હોય ને, ઉનાળાની તો ઉનાળો આવવા માંડ્યો, ગરમી. સાસ.
દૂધ.
હમ.